બનાસકાંઠાના વાવ તાલુકાના છેવાડે આવેલું, પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલું ગામ અસારાવાસ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ વચ્ચે એક જ શિક્ષક શાળા ચીમકી બની અને ચીમકીના ત્રણસો ને ઓગણપચાસ વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક ગ્રામજનોને અને વાવ તાલુકા શિક્ષક કચેરીમાં રજૂઆત કરી અને શાળાના શિક્ષકની ઘટના નહીં પૂરા પુરાવામાં નહીં આવે તો દસ દિવસની અંદર શાળાના તાળાબંધી ચીમકી આપી ગ્રામજનોએ. બનાસકાંઠાના વાવ તાલુકાના અસારા ગામ અને અસારાવાસ અસારાવાસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યો હતો. TIMES OF GUJARAT, Govindsinh Rajput, Dhima.
કરે છોકરું ભણાવવું તો જવાબદારી અમારી હોય શાળા મેલવાની.
હું એને એક જગ્યાએ જો એની એક પણ કામગીરી મની જાય, ભલે તમે કહો, હું એને કોઈ જગ્યાએ તાલીમમાં કામગીરી બે મહિના નહીં મૂકું.
પણ સાહેબ, એની કામગીરી અને અહીંયાની સ્થાનિક કામગીરીની કામગીરી કોકની કોક આવે.
કોમ્પ્યુટર ઉપર જ બેઠા હોય છે, શું કરે? હા,
તમે એવું હોય ને તો તમે હોમવર્ક આવીને વિઝિટ કરી તો તમને ખબર પડે શું કરે છોકરા
આ શું પરિસ્થિતિ
તો તો શિક્ષણ દિનના પણ
ભણે છે કે શું નથી કરતા.
આપણે વિઝિટ કરો.
હું એને હું
અમે પગાર દઈને ભણાવો.
કોઈ ફોન ફોન કરીને મત આવશો, ડાયરેક્ટ આવી જજો.
મુલાકાત લઈ લઉં છું એ તો હું આવીશ, મેં આવીને જ ગયો છું.
હા, ડાયરેક્ટ આવજો અને આવો એને દાડે ચેરમેન ને સરપંચ ને જાણ
તમે ચેકિંગ તો કરો. હા,
અને બીજું થોડુંક એસએમસી ને થોડા સક્રિય કરો કે ભાઈ બીજા કામ હોય
કરજો ગમે. હા, આ સક્રિય છે, ત્રણ ચાર જણા ઉભા બધા એસએમસી માં જ છે.
એને એને કહો કે ભાઈ તું કોમ્પ્યુટર કોમ્પ્યુટર માહિતી છે ને શનિવારે બપોર પછી કર.
પણ તમારી માહિતીઓના કારણે એ બધા હેરાન થાય. મેં પૂછ્યું કે નહીં, એટલે ઓનલાઈન તમારે કે ઓલું કરવાનું કર્યું,
નથી બધી કોઈ માહિતી.
અમે જઈએ એટલે બે
હવે
હું હમણાં વાત કરી લઉં છું,
જણા જોઈએ એટલે બે
ગરીબો માણસ રહે છે.
તમારી સોલ્યુશન આવી, હું હમણાં
કોમ્પ્યુટરમાં જ બેઠા હોય.
પણ તો તમારે અઠવાડિયામાં
વાત કરી લઉં.
હાલ સાહેબ પરિસ્થિતિ એવી છે, હાલ
તાલીમ તાલીમ હોય છે.
તમે જાઓ હવે કાલે તો
પરિસ્થિતિ એવી છે કે એક શિક્ષક અત્યારે એ પરિસ્થિતિ એવી છે કે એક શિક્ષક નથી એવી છે.
નકર
હવે તમારી જવાબદારીમાં
હું સાંભળી લો,
હાલ પરીક્ષામાં છોકરા નપાસ થવાના છે, બોલો શું
તમે મેળવો.
તમે સાંભળો જ ખરી સાહેબ મારી વાત.
પરિણામ? ઝીરો ટકા અમારી શાળાનું આવે એમ છે.
કાલે તમારે જોવાની કોમ્પ્યુટર ઉપર નહીં હોય અને તમે પેલા સાંભળો ખરા તો બીજું તો શું કરવાનું એ
અને બીજું છે, તમે તાલીમ કેન્દ્ર, તમે અઠવાડિયે બે બે તાલીમ કેન્દ્ર તાલીમ
પણ સાહેબ એ કરવું પડે, અમે નથી કરવાનું નથી કરતા, એ કરવું પડે.
સોમવાર સુધીની વ્યવસ્થા કરી આપજો.
જવાબદારી કરવું પડે.
થઈ જાય.
શિક્ષક.
શિક્ષકો ચાર છે, મેન સાહેબમાં સરકારી સાહેબ એક જ છે, ચાર જ્ઞાનતા છે. તો સરકારને વિનંતી કરીએ છીએ કે અમારું છોકરું નપાસ થાય તો નપાસ તો થતું નથી, પરીક્ષા તો આલવા પાત્ર છે નહીં, એમને પાસ થઈ જાય છે, કોઈ આવડતું છે નહીં છોકરાને. પાંચમું ભણે છે, ચોથું હાલ શિક્ષક એક છે, એમને તો સરકાર એમ કહે છે કે ભાઈ કાગળ ઉપર કોમ્પ્યુટર ઉપર બેહારી રાખો, એમની નોંધ કોમ્પ્યુટર ઉપર છે. એ કોમ સરકારી કોમ કરે છે, બાર ચાર સાહેબો ભણાવે છે, તો ત્રણસો ને પોસઠ શિક્ષકોની ઘટ છે.
તમારી મોગ શું છે?
શિક્ષકોની મોગ છે અમારી કે ચાર શિક્ષકો એક શિક્ષક ઉપર સરકારી શાળા હેલે ચાલે જ નહીં, એક ઉપર શિક્ષક સરકાર, બરોબર? તો ઘટ તો છે હું ત્રણસો ને અગિયાર અહીંયા આપણે કચેરી આવ્યા હતા કે તાલુકામાં પૂરતા મળતા નથી શિક્ષકો તો, અને જે શિક્ષકો છે એમની બદલી થઈ જાય, પાછા રિટર્ન શિક્ષકો મિલતા છે નહીં કોઈ.
અસારાવાસથી તમામ ગ્રામજનો, વાલીઓ આજે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા એનું કારણ છે કે અમારે શાળાની અંદર એકથી આઠ ધોરણ છે, ત્રણસો સાઠ છોકરા છે, એમાં શિક્ષક સરકારી એક જ છે અને જે પ્રાઇવેટ મૂકેલા ત્રણ માણસ છે એમાં એક જ બે જ હાજર રહેશે. એટલે અમારે શિક્ષણ આખું કથળી ગયું છે. છોકરાઓને એકથી સાત ધોરણ કે આઠ ધોરણ ભણતો હોય એને પૂછો તો કંઈ કેટલા હોય, કેટલા થાય, નેવાણું કેટલા થાય, અઠ્ઠાણું કેટલા થાય, કોઈ શિક્ષણની કોઈ બાબતમાં કોઈ ખબર જ નથી અમને. એનું કારણ છે કે બે વર્ષથી શિક્ષકોની અમારે મોટી ઘટ છે. અમે જે આવેદનપત્ર દેવામાં આવ્યા એના શિક્ષક શિક્ષણ અધિકારીએ અમને કીધું કે અમારે ત્રણસો ને અગિયાર શિક્ષકોની ઘટ છે, એટલે અમારે આ શિક્ષકની ખાસ જરૂર હોવા છતાં અમને ઉપરથી એવું કીધું કે અમારી પાસે હાલ શિક્ષકો કોઈ છે નહીં. બેટી બેટી પઢાઓ બેટી પઢાઓ બેટી બચાવો, આ જે સૂત્ર છે એનો તો કોઈ અર્થ રહેતો નથી. એનું કારણ છે કે એકથી આઠ ધોરણ વાળાને કોઈ આવડતું નથી. એનું કારણ એક જ છે કે શિક્ષક એક છે અને એની કોમ્પ્યુટરની કામગીરી વધારે હોય છે, એટલે એ શિક્ષણ આપી શકતા નથી. એટલે અમે વિનંતી કરવા આવ્યા છીએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કે અમને તમે ઓછામાં ઓછા પાંચ શિક્ષકો આપો. એટલે એમણે અમને અઠવાડિયાનો એક સોમવાર સુધી વાયદો આપ્યો છે કે અમે અઠવાડિયાની અંદર તમને ચાર પાંચ શિક્ષકો આપશો. ત્યાં સુધી અમે રાહ જોવાના છો, નકર અમે અઠવાડિયા પછી શાળાને તાળાબંધી મારવા જેવી પોઝિશન અમારે થશે. એનું કારણ છે કે જો શિક્ષણ કોઈ આવડતું તો છે નહીં એકથી આઠ ધોરણવાળાને, જો અમે શાળામાં જાય ઘરે રહે એમાં કોઈ ફરક પડતો નથી, અહીંયા જઈને રખડવાનું છે તો ઘરે ઘરનું કામ અમે કરાવીએ. એટલે અમે વિનંતી કરીએ છીએ, વારંવાર વિનંતી કરી છે, પણ કોઈ શિક્ષક આવ્યા નથી. જય માતાજી.
અસારાવાસ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટના લીધે અસારાવાસમાંથી ગામના લોકો મારી સામે આવ્યા હતા. એ લોકોને એની માગણી હતી કે અમારે કાયમી શિક્ષક મૂકવા, પણ હવે કાયમી શિક્ષકમાં હવે નવા વિદ્યા સહાયકની ભરતી થનાર છે. ટૂંક સમયમાં નવા વિદ્યા સહાયક આવી જશે અને હાલમાં જે ઘટ છે, જ્ઞાન સહાયક છે ચાર જણને એક શિક્ષક છે, પાંચનો હાલ કામગીરી કરે છે, છતાં બીજા બે શિક્ષકોની કામગીરી કરી અને એપ્રિલ સુધી પરીક્ષા સુધી હું કામગીરીની વ્યવસ્થા એમને કરી આપીશ. નબળું શિક્ષણની રજૂઆત કરતા હતા, પરંતુ અમે એના માટે સીઆરસી બીટ કેવળ નિરીક્ષણને મોકલી સતત મોનિટરિંગ કરાવડાવશું અને જે એમને ઘટનો મુદ્દો છે એ આગામી ભરતીમાં અમે એનો સોલ્યુશન લાવીશું અને ભરતીમાં એમની શાળાની ઘટ પૂર્ણ કરીશું.